સચિન જીઆઈડીસીમાં આવેલા એથર કંપનીમાં બનેલી દુઃખદ ઘટના લઈને કોંગ્રેસે વિરોધ કર્યો હતો. 7 કામદારોના મોતને લઈને કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ છે. આ સમયે મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ પણ કલેક્ટરાલય પહોંચ્યા હતા. સચિન જીઆઈડીસી ખાતેના એથર કંપનીમાં દર્દનાક ઘટના બની હતી અને અન્ય મજૂરો અને એન્જિનિયર્સના આગની ઘટનામાં ઘાયલ થયા હતા, તો 7 મજૂરોના દુઃખદ મૃત્યુ પણ થયા છે. એથર કંપની સહિત તેના જેવી બીજી 7 કંપનીઓ વિરુદ્ધ પ્રદૂષણ, માનવ સલામતીને લગતી સુનિયોજિત અવ્યવસ્થામાં આ મામલે જીપીસીબી સુરતના રિજનલ ઓફિસરને રજૂઆત કરી. એમ છતાં આ મુદ્દે દુર્લક્ષ સેવતા એવું લાગે છે કે એથર કંપનીમાં બનેલી આવી ભયાનક વિસ્ફોટ જેવી વિનાશક ઘટના આ કંપનીના સંચાલકોને સંબંધિત સરકારી અધિકારીઓની ઘોર બેદરકારીના કારણે પરિણામી છે, જેથી આ ઘટનામાં ત્વરિત પગલાં લે સાથે ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી છે.
આપે જોયું છે કે તાજેતરની અંદર જે સચિન જીઆઈડીસીની અંદર એથર કંપનીની અંદર જે વિસ્ફોટ થયો અને એની અંદર જે 7 માણસો જે જીવતા ભૂજાઈ ગયા, એના સંદર્ભે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. સરકારે પ્રાઇમા ફેસી કેસ માનવ વધુનો ગુનો દાખલ કરાવવો જોઈએ અને આ કંપનીના જે કોઈ જવાબદારી વ્યક્તિઓ છે એની સામે આ ગુનો દાખલ થવો જોઈએ. અને ખરેખર જો આ મૃતકો છે એના પરિવારને આપણે ન્યાય આપવો હોય તો ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની તપાસ કરાવવી જોઈએ અને જો ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ તપાસ કરશે તો આ ખરેખર આ મૃતકોના પરિવારજનોને ન્યાય મળશે. આવી કંપનીઓ કેમિકલની આવું હેઝાર્ડ, આ જે એથાર જે કંપની આ કેમિકલ જે બનાવતા હતા એવું કેમિકલ ઇન્ડિયાની અંદર જ્યારે જૂજ માણસો બનાવતા હોય, એક બે બે કે ત્રણ જણા જ બનાવતા હોય અને એવું ઝેરી કેમિકલ બનતું હોય ત્યારે એની સેફ્ટી બહુ રાખવી પડે. તો આ સેફ્ટી રાખવામાં જે કસૂરવાર હતા, જીપીસીબીના ચેરમેન હતા અને સેફ્ટી ઇન્સ્પેક્ટર હતા, એમની સામે પણ તપાસ થવી જોઈએ. એમણે વખતો વખત એના જે પ્રોસિડિંગો ભર્યા હોય એમાં ક્યાં ખામી હતી, કેમ આટલી મોટી દુર્ઘટના થઈ? કારણ કે આ દુર્ઘટનાની અંદર 7 માણસો જીવતા ભૂજાઈ ગયા છે અને હજી પણ જે કેટલાક માણસની મિસિંગની તપાસ થાય છે. જો લિમિટેડ કંપની હોય અને લિમિટેડ કંપનીઓ આવું કામ કરતી હોય ત્યારે એમની પાસે રજિસ્ટર મેન્ટેન કરવામાં આવે, કેટલા માણસ અંદર છે, કેટલા માણસ બહાર છે, તમામ રેકોર્ડ એની પાસે હોય. પણ કંપનીની દુર્ઘટના બને ત્યારે બબ્બે દિવસ સુધી આ રેકોર્ડો બહાર ન આવે અને હજી કેટલા માણસ અંદર છે એનું જો નક્કી ન કરી શકે અને તપાસ અધિકારી કે પોલીસ પણ એનું નક્કી ન કરી શકે કે કેટલા માણસ ક્યાં છે, એવી ભયજનક જ્યારે આગ લાગી હોય ત્યારે એમ કહેવાનું કે આ શહેરની અંદર 1 કરોડ જેટલી વસ્તી છે અને આટલી બધી વસ્તી હોય એના નજીકમાં ફેક્ટરીઓ આવી હોય તો આવી ફેક્ટરીઓને દૂર કરી અને અલગ જગ્યાએ શહેરથી જ્યાં લોકોની વસ્તી હોય એનાથી આગી ખસેડવામાં આવે.
સુરતના સચિન જીઆઈડીસીમાં આવેલા બિલિયનર એથર કંપનીમાં આગની ઘટના બની હોય, તેમાં 7 મજૂરો આગમાં ભડથું થયા હોય. આ મામલે હવે શું નિવેડો આવે છે તે જોવું રહ્યું. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.